ફર્ટિલાઇઝર કંપની ઇફકો દ્વારા ખાતરમાં ભાવ વધારાના એલાનથી ખેડૂતોમાં નારાજગી છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો સરકાર અને કંપની ઉપર દગાનો આરોપ લગાવ્યો. ખેડૂતોનું કહેવું છે કે તેમને આશા હતી કે ખાતરના ભાવમાં ઘટાડો કરવામાં આવશે, પરંતુ કંપનીએ ભાવ વધારીને અમારી સાથે ખોટું કર્યું. પહેલા ખાતર નહોતું મળતું અને હવે ખાતર ખરીદી શકાય તેટલો ભાવ નથી.
ઇફકો કંપની દ્વારા ખાતરના કરવામાં આવેલા ભાવ વધારાથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં ખૂબ નારાજગી છે. પહેલા પચાસ કિલો એનપીકે ખાતરના ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયા હતા, જેમાં બસો પચાસ રૂપિયાનો વધારો કરી અને કિંમત એક હજાર સાતસો વીસ રૂપિયા કરી નાખવામાં આવી. આ ભાવ વધારો ખેડૂતો માટે પડ્યા પર પાટા સમાન છે. એક તો પહેલેથી જ ખેત પેદાશોના યોગ્ય ભાવ મળી રહ્યા નથી, તેવામાં આ ભાવ વધારાનું ડામ સહન કરવો ખેડૂતો માટે મુશ્કેલ બન્યું છે.
ભાવ ઘટાડવાની જગ્યાએ સરકારે ભાવ વધાર્યા છે, બરોબર. સત્તરસોની બોરી મળે છે, બારસોની આવા આશા હતી, એની જગ્યાએ સત્તરસો રૂપિયા કરી દીધા છે.
ખેડૂતોને પડતા ઉપર પાટું એવી માર છે. અત્યારે ચૌદસો સિત્તેરના અઢીસો રૂપિયા બોરી પ્રમાણે ભાવ અત્યારે ઇફકોમ વધારી દીધા. ખેતુ ખેડૂત કઈ રીતે માલ પકવે અને કઈ રીતે બજારમાં એની ઉપજ કરે? ઉપરા ઉપરી બધી વસ્તુમાં ભાવ વધારી અને ખેડૂતની કમર તોડી નાખી છે. આના માટે સરકાર તાત્કાલિક ખૂબ સારા પગલાં લે એવી અમારી બધા ખેડૂતોની માંગ છે.
ખેડૂતોનું કહેવું છે કે એક તો પહેલા ખાતર મળતું ન હતું અને જ્યારે ખાતર મળતું થયું ત્યારે ભાવ વધારો ઝીકી દીધો. આમ બંને તરફથી ખેડૂતોનો મરો થઈ રહ્યો છે. બિયારણ, દવા, મજૂરી અને ખાતરની ઊંચી કિંમતના કારણે ખેડૂતોને પડતર કિંમત પણ મળતી નથી.
ભાવ એમાં એવું છે કે ખેડૂતો ભાઈ અત્યારે મરે જ છે બચારા, અને ભાવ દાડે દાડે વધતા જાય. ખાતર લો, બિયારણ લો કે તમે કોઈ પણ વસ્તુ લો, ખેડૂતોની કમર તૂટેલી જ છે.
સરકાર દ્વારા આશા હતી કે જે ખેડૂતોને જે આ ભાવ વધારો, ખાતરનો ભાવ વધારો બિલકુલ તદ્દન ખોટો છે અને જે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. બટેકા અત્યારે બટેકાના ભાવ નીચા ભાવમાં જાય રહ્યા, એટલે એ લોકોનું પોષણ જ નથી થતું.
ખાતરની ખાસ કરીને ખેડૂતોને શું જરૂર પડતી હોય છે પાક?
ખાતરમાં તો ખાસ બટાકામાં જરૂર પડે છે, અત્યારે બે મગફળીના અંદર જરૂર પડે છે. એના હિસાબે ખાતરનું બિયારણ ભાવ વધારે છે, એના હિસાબે ખેડૂતોને પડતર નથી આવતી.
ખેડૂતોની માંગ છે કે ખેતી કરવી પોસાય તે પ્રકારના દરેક વસ્તુના ભાવ હોવા જોઈએ. દરેક વસ્તુ મોંઘી થતાં ખેડૂતો માટે આર્થિક નુકસાની વેઠવી પડી રહી છે. સાથે ખેડૂતોની માંગ છે કે જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તે પણ સરકારે પાછો ખેંચવો જોઈએ. જો સ્થિતિ આમને આમ રહી તો તે દિવસ દૂર નથી કે જ્યારે ખેડૂતો ખેતી સામેથી મોં ફેરવી લે. ધ્રુવ પરમાર, GSTV, બનાસકાંઠા.